अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એચપી ટેકનિકલની અંદર. આજના વિડીયોમાં હું તમારા માટે લઈને આવી ચૂક્યો છું એક નવી જ પ્રકારનો લોગો. તમે પણ જો આ પ્રકારનો લોગો એડિટિંગ કરવા માંગતા હોય, તમારા સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે તે પ્રકારનો, તો આ વિડીયો પૂરો જોજો. અને તમને એક વાત કહે, તમારા નામનો લોગો તમારે જોઈતો હોય, બનાવવો ના હોય ને જોઈતો હોય ફ્રીમાં લોગો, તો તમે કોમેન્ટ કરી જણાવજો, તો હું તમને બિલકુલ ફ્રીમાં આ લોગો આપીશ. બરાબર, લોગો કઈ મળશે, કેવી રીતે મળશે, તેના માટે તમારે વિડીયો પૂરો જોવાનો રહેશે. વિડીયો પૂરો જોશો એટલે તમારા નામનો લોગો તમને મળી જશે, બરાબર, બિલકુલ ફ્રીમાં. વિડીયોને ત્યારથી કરી લો એક લાઇક, ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને લોકોને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરશું, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ઓપન કરશો એટલે સિમ્પલી તમારે ત્રણ ટપકા ઉપર જોવા મળશે ખૂણામાં, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. આ રીતે ક્લિક કરશો અહીંયા ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે અહીંયા ઇમેજ સાઇઝ સિલેક્ટ કરવાનું રહેશે, તમે જોઈ શકો છો નીચે ખૂણામાં, તેના પર ક્લિક કરી ઇમેજ સાઇઝ સિલેક્ટ કરો. હવે તમારે કસ્ટમ સાઇઝ દેખાય છે, તેના પર ક્લિક કરી પહેલા નંબરનું ખાનું દેખાય છે તેમાં તમારે લખવાનું છે દસ એંસી. યાદ રાખજો મારા ભાઈઓ, દસ એંસી. અને જે બીજું ખાનું છે તેમાં લખવાનું રહેશે તમારે ત્રેવીસ ચાલીસ, ત્રેવીસ અને ચાલીસ. તો તમારે કંઈક આ રીતે સાઇઝ મળશે, જે આપણે મોબાઈલની ફૂલ સ્ક્રીન સાઇઝ છે, બરાબર. હવે જે ટેક્સ્ટ છે તેને કરી દો ડિલીટ. આ રીતે ડિલીટ કરી તમારે સિમ્પલી પ્લસ પર ક્લિક કરી અહીંયા ફ્રોમ ગેલેરીમાં જવાનું છે, તમારે એક ફોટો અહીંયાથી એડ કરવાનો રહેશે, બરાબર. તમે ફોટો કલર પણ બનાવી શકો છો, બનાવવો હોય તો, પણ આપણે ફોટો એડ કરીએ છીએ. સિમ્પલી આપણે આ ડબલ કલરવાળો ફોટો એડ કરશું કંઈક આ રીતે. ઓકે પર ક્લિક કરશું. હવે આ ફોટો દેખાય છે તેને સિમ્પલી પકડી નીચે ખેંચો કંઈક આ રીતે, ફોટાને કરી લો ફૂલ સાઇઝ. હવે સિમ્પલી ફોટાને એડજસ્ટ કરવા માટે સિમ્પલી તમારે રિલેટિવ પોઝિશન જોવા મળશે આવડે, તેના પર ક્લિક કરો એટલે ફોટો કંઈક આ રીતે વચ્ચે સેટ થઈ જશે, જોઈ શકો છો, બરાબર. હવે ઓકે પર ક્લિક કરો. હવે લેયર પર ક્લિક કરી ફોટાને લોક કરી લો. ફોટો થઈ ગયો છે લોક. હવે સિમ્પલ તમારે અહીંયા ટાઈપ ટુ લેવાનું રહેશે. સિમ્પલી પ્લસ ક્લિક કરી સિમ્પલ અહીંયા જોવા મળશે ટેક્સ્ટ પહેલા નંબરનું, તેના પર ક્લિક કરી આ રીતે જોવા મળશે. હવે ટેક્સ્ટ તમારે જે નામ હોય, બરાબર, તમારે જે પણ લોગો બનાવવો હોય તે તમે ટાઈપિંગ કરી શકો છો. સિમ્પલી હું અહીંયા એસ ટાઈપિંગ કરું છું અને બીજો અક્ષર છે જે કોઈ બી ટાઈપિંગ કરી શકું છું અહીંયા, તો હું ઈ ટાઈપિંગ કરું છું, એસ ઈ, સિમ્પલી આ રીતે, બરાબર. હવે રાઈટ પર ક્લિક કરશું, ઓકે ક્લિક કરશું. આ રીતે ફોન્ટને થોડો મોટો કરવાનો રહેશે કંઈક આ રીતે, જોઈ શકો છો તમારા સ્ક્રીન પર દેખાતું હશે. હવે આટલું કર્યા પછી તમારે ફોન્ટ ઉપર ક્લિક કરવાનું છે, સાઈડમાં સ્ક્રોલ કરવાનું રહેશે કંઈક આ રીતે. ફોન્ટ ઉપર આવવાનું છે અને ફોન્ટ ઉપર આવ્યા પછી તમારે સિમ્પલી અહીંયાથી જોઈ શકો છો આપણે ફોન્ટ એડ કરશું કંઈક આ વાળા, બરાબર. આ ફોન્ટ તમારે ડાઉનલોડ કરવા તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તે ફોન્ટ તમે ડાઉનલોડ કરી શકો, તમને બધા ફોન્ટ સ્પેરમાં જોવા મળશે, બરાબર. આ બધા ફોન્ટ તમને કરશું એક કોઈ બી કોઈ બી એક ફોન્ટ સિલેક્ટ કરશો એટલે તમને આ રીતે જોવા મળશે. જોઈ શકો બંને બે તમને એક સાઈડ જોવા મળશે, જોઈ શકો તમારા સ્ક્રીન પર દેખાતું હશે. હવે તમારે શું કરવાનું છે, સિમ્પલી તમારે ફરીથી ફોન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને ફરીથી જવાનું છે અને તમારે અહીંયાથી જોઈ શકો છો કોઈ બી એક ફોન્ટ સિલેક્ટ કરી તમારે ચેક કરતું રહેવું પડશે, બરાબર. સિમ્પલી આપણે એસ પર સિલેક્ટ કરશું અહીંયાથી એક ફોન્ટ અને અહીંયાથી કોઈ પણ ફોન્ટ સિલેક્ટ કરશું તો આ વાળો ફોન્ટ સિલેક્ટ કરશું, ત્રીજા નંબરનો તે સિલેક્ટ થઈ ગયો છે. તો આ આપણો ફોન્ટ બની ગયો છે, બરાબર. તમારે આ રીતે સિલેક્ટ કરતું કરતું શોધતું શોધતું જવાનું છે અને આ રીતે તમારે ફોન્ટ પાંચ છ ફોન્ટ છે તેમાં તમારે એક ફોન્ટ સિલેક્ટ કરી બીજો ફોન્ટ સિલેક્ટ કરી આ રીતે તમારે આ રીતે નામ બનાવવું પડશે. હવે આટલું કર્યા પછી આપણે સિમ્પલી ફોન્ટના કલર પણ ચેન્જ કરવો પડશે. કઈ રીતે ચેન્જ કરશું ફોન્ટનો કલર? સિમ્પલી કલર પર આવશું, આ રીતે સિલેક્ટ કરશું. હવે તમે કોઈ પણ એક કલર સિલેક્ટ કરો, આપણે સિમ્પલી એસ સિલેક્ટ કરશું અને પ્લસ પર ક્લિક કરશું અને આપણે બેકગ્રાઉન્ડ કલર જે છે તે એડ કરવો પડશે. સિમ્પલી બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી બેકગ્રાઉન્ડ કલર પર ક્લિક કરી આ રીતે ઓકે કરી દો એટલે આ કલર આવી ગયો છે, બરાબર. હવે આપણે ઈ પર ક્લિક કરશું, આ રીતે ઈ પર ક્લિક કરશું, ફરીથી પ્લસ પર ક્લિક કરશું અને સિમ્પલી તમારે અહીંયાથી કાળો કલર સિલેક્ટ કરવો પડશે. સિમ્પલી કાળા કલર પર આ રીતે સિલેક્ટ કરશું અને ઓકે પર ક્લિક કરશું તો આ રીતે બીજો કલર અહીંયા આવી જશે. જોઈ શકો તમારા સ્ક્રીન પર બે કલર અહીંયા જોવા મળશે જે એકદમ બિલકુલ ક્રોસમાં છે, બરાબર. હવે આપણે અહીંયાથી એક લોગો એડ કરવો પડશે. સિમ્પલી અહીંયાથી ફ્રોમ ગેલેરીમાં જશું અને તમારે ફોટો લોગો આપેલો છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ડાઉનલોડ કરી શકો છો. સિમ્પલી આપણે અહીંયાથી જશું, અહીંયાથી કઈ છે ભાઈ કિંગ પીએનજી, આ વાળી કિંગ પીએનજી છે, બરાબર. તો તમને ઘણા બધા કિંગ પીએનજી અહીંયા જોવા મળી જશે. તમે કોઈ પણ કિંગ પીએનજી ડાઉનલોડ કરી શકો છો, તમારે જે ડાઉનલોડ કરવું હોય તમારી મન મરજી પ્રમાણે તમે યુઝ કરી શકો છો, બરાબર. તો અહીંયા સિમ્પલી આપણે આ વાળો કિંગ લોગો યુઝ કરશું, તમે કોઈ પણ યુઝ કરી શકો છો. ઘણા બધા લોગો આપણી પાસે છે, બરાબર, તમે કોઈ પણ યુઝ કરી શકો છો. સિમ્પલી આપણે અહીંયાથી આ વાળો કિંગ લોગો યુઝ કરશું, અહીંયાથી થોડો વચ્ચે રાખશું, આ રીતે સેટ કરશું. હવે જે કિંગનો લોગો છે, બરાબર, તેનો કલર આપણે પહેલાં તો ચેન્જ કરવો પડશે. કયો કલર રાખશું આપણે? સિમ્પલી કલર ઓન કરશું, યલો કલર સિલેક્ટ કરશું એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. યલો કલર સિલેક્ટ પછી સિમ્પલી અહીંયાથી એક કોપી કરશું, આ લેયરને કોપી કરશું અને કોપી કર્યા પછી ક્રોપ પર ક્લિક કરશું અને અડધો તાજ આપણે કાપી નાખશું કંઈક આ રીતે, બરાબર. અડધો તાજ કાપ્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ઓકે પર ક્લિક કરશું. હવે સિમ્પલી આપણે બીજા જે સાઈડમાં કલર વધ્યો છે તેને આપણે લઈ લઈશું, એટલે બ્લેક કલર વધ્યો છે, બ્લેક કલર સિલેક્ટ કરશું અને જ્યાં પણ આપણે તાજ જ્યાં સેટ હોય ત્યાં ફરીથી આપણે સેટ કરવો પડશે મારા ભાઈઓ, બરાબર. આ રીતે સેટ કરવો પડશે. તો જોઈ શકો છો બિલકુલ પરફેક્ટ રીતે સેટ નથી થયો, પણ તમે તમારી રીતે સેટ કરશો તો પરફેક્ટ આવી જશે, બરાબર. આ રીતે ફોન્ટ સેટ થઈ જશે. હવે વાત કરીએ આપણે આગળ શું, તો આગળ તમારે સિમ્પલી ટાઈપિંગ કરવાનું રહેશે. તમારે જે લખવું હોય તે નીચે ટેક્સ્ટ પર જશું, ટેક્સ્ટ સિલેક્ટ કરશું આ રીતે. હવે નીચે અહીંયાથી ટાઈપિંગ કરશું ફોર કે સ્ટેટસ એડિટિંગ કે પછી ક્રિએટર કરી શકો છો, તમે કોઈ પણ કરી શકો છો. અહીંયાથી સિમ્પલી આપણે કંઈક આ રીતે સિલેક્ટ કરશું, જોઈ શકો છો તમારા સ્ક્રીન પર દેખાતું હશે ક્રિએટર. ઓકે, આ રીતે સિલેક્ટ કરશું, ઓકે પર ક્લિક કરશું. હવે સિમ્પલી તમારે આને થોડું મોટું કરવાનું રહેશે, અહીંયા થોડું વચ્ચે સેટ કરો. આ રીતે વચ્ચે સેટ કરવા માટે તમે રિલેટિવ પોઝિશન પર ક્લિક કરી આ રીતે સેટ કરી શકો છો. આટલું કર્યા પછી તમારે સિમ્પલી આનો કલર પણ ડબલ કરવો પડશે. એ પહેલાં તમે ફોન્ટ સિલેક્ટ કરી લો, કોઈ બી આપણે કોઈ પણ એક ફોન્ટ અહીંયાથી સિલેક્ટ કરશું, તમને જે યોગ્ય લાગે તે. એવું નથી આની અંદર તમે આ ફોન્ટ સિલેક્ટ કરો એવું નથી, બરાબર. તમે તમારી મન મરજી પ્રમાણે તમારી પાસે જે ફોન્ટ હોય તે તમે એડ કરી શકો છો. તમારી પાસે ફોન્ટ ના હોય તો ના પણ એડ કરી શકો છો, એટલે તમે સારા ફોન્ટ હોય તો એડ કરી શકો છો. બાકી જો તમારી પાસે ફોન્ટ ના હોય તો ડિસ્ક્રિપ્શન અંદર તમને ફોન્ટ જોવા મળશે, તે તમે યુઝ કરી શકો છો યાર, બિલકુલ ફ્રીમાં આપેલા છે. સિમ્પલી કલર પર ક્લિક કરશું, અહીંયાથી એસ પર આપણે સિલેક્ટ કરશું, પહેલા નંબર સિલેક્ટ કરશું એટલે આ કલર રાખશું, બીજા નંબર પર સિલેક્ટ કરશું ક્રિએટરવાળું, તો તેના પર સિમ્પલી આ કલર સિલેક્ટ કરશું. જોઈ શકો છો આ રીતે, બરાબર. આ રીતે સિલેક્ટ કરશું એટલે તમને આ રીતે જોવા મળશે. હવે એસ પર થોડું રહી ગયું છે, એસ પર આ રીતે સિલેક્ટ કરશું તો તમે બિલકુલ આ રીતે પરફેક્ટ રીતે બનાવી શકો છો, બરાબર. તમારે તમારી મનમરજી પ્રમાણે બનાવવાનું રહેશે, બરાબર. તમે પરફેક્ટ રીતે બનાવવા માંગો તો તમે થોડી મહેનત કરીને બનાવી શકો છો. આને કોપી કરશું, ફરીથી નીચે લાવશું. અહીંયા તમે તમારું જે બીજું કંઈક લખવું હોય તમે લખી શકો છો, બરાબર. ફોલો મી બોલો મી તમે જે લખવું હોય તે અહીંયાથી લખી શકો છો. તો સિમ્પલી આપણે અહીંયાથી ટાઈપિંગ કરશું ફોલો મી, તો આ રીતે તો સિમ્પલ આપણે અહીંયા ફોલો મી ટાઈપિંગ કરશું, આ રીતે ઓકે સિલેક્ટ કરશું. અહીંયાથી જોઈ શકો છો ફોન્ટ આપણે થોડો નથી દેખાતો, તો તમારે તમારી રીતે જોઈ લેવાનું રહેશે, બરાબર. તો અહીંયા સિમ્પલી ફોલો મી હું અહીંયા રાખું છું આ રીતે, અને બીજો કોપી કરશું. કોપી કર્યા પછી એની સાઈડમાં રાખશું કંઈક આ રીતે, બરાબર. એને અહીંયા લખી લેશું સોશિયલ મીડિયા, ઠીક છે. તો આ રીતે સોશિયલ મીડિયા લખી લેશું આ રીતે. હવે ઓકે પર ક્લિક કરશું, અહીંયાથી આ રીતે જોવા મળશે. આનો કલર આપણે બ્લેક સિલેક્ટ કરશું, એટલે તમારે તમારી રીતે કલર પરફેક્ટ બનાવવાના રહેશે. જોઈ શકો છો, થોડું ઝૂમ કરીને જોઈ લઈએ તો અહીંયા થોડુંક ઊંચું નીચું થઈ ગયું છે, તો સિમ્પલી તેને ક્લિક કરશું, આ રીતે સેટ કરી દઈશું, બરાબર. પરફેક્ટ રીતે સેટ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો સેટ થઈ ગયું છે. ફરીથી આ રીતે હટાવી લેશું, બરાબર. તો આ રીતે સેટ કરવાનું રહેશે. હવે તમે અહીંયાથી તમારા જે સોશિયલ મીડિયાના લોગો છે તે એડ કરી શકો છો, એડ કરવા માંગતા હોય તો, બરાબર. એડ ના કરવા હોય તો કંઈ વાંધો નહીં, એડ ના કરો તો પણ ચાલી શકે છે. એડ કરવા હોય તો એડ કરી શકો છો. અને આપણે થોડું બી એક બે પીએનજી પણ અહીંયાથી એડ કરશું, બરાબર. તો કઈ પીએનજી એડ કરશું સિમ્પલી આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આપણે એક આ જે જોઈ શકો છો બટરફ્લાય વાળી પીએનજી એડ કરશું, આ રીતે એડ કરશું. પીએનજી તમને ના દેખાય તો કંઈ વાંધો નહીં, થોડું વિડીયો જોશો એટલે ખ્યાલ આવશે કે આપણે કેવી રીતે શું કરીએ છીએ. સિમ્પલી અહીંયા ક્લિક કરશું, આ રીતે આવશે. નીચે તમને એક ઓપ્શન જોવા મળશે ઇરેઝર કલર, જોઈ શકો છો ઇરેઝર કલર, તેના પર તમે જેવું ક્લિક કરશો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે ઇનેબલ કરવાનું રહેશે. ઇનેબલ કર્યા પછી તમારે જોઈ શકો છો અહીંયા એક ડ્રોપ ટૂલ જોવા મળશે, તેના પર સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી ઓકે પર ક્લિક કરો. તમે કોઈ પણ કલર સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ કર્યા પછી રાઇટ પર ક્લિક કરો એટલે આ રીતે થઈ જશે. આ રીતે સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયાથી સાઈડમાં આવવાનું છે. સાઈડમાં આવ્યા પછી તમારે કલર સિલેક્ટ કરવાનો રહેશે, કોઈ બી કલર સિલેક્ટ કરી દો. આમાં છે એટલે આપણે બે કલર સિલેક્ટ કરશું ને અહીંયા થોડું નીચે કંઈક આ રીતે સેટ કરી દઈશું, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. તો આ રીતે તમે એડ કરી શકો છો. તમારે જે પણ એડ કરવું હોય તે તમે બધું એક્સ્ટ્રા લખવા માગો તો પણ લખી શકો છો. તો આપણો લોગો અહીંયા પરફેક્ટ રીતે એડિટિંગ થઈ ગયો છે, બરાબર. સિમ્પલી તમે અહીંયાથી સેવ કરવા માટે ઉપર ઓપ્શન જોવા મળશે સેવ વાળું, તેના પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સેવ એઝ ઇમેજ પર ક્લિક કરવાનું છે, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયાથી તમારે સેવ નથી કરવાનું, મારા ભાઈઓ યાદ રાખજો, સેવ નથી કરવાનું. સેવ કરવા માટે તમારે થોડીક અહીંયાથી એક વસ્તુ બતાડું, ટ્રીક બતાડું. તમારે સિમ્પલી કસ્ટમ ઉપર ક્લિક કરો. અહીંયા તમારે સિમ્પલી અલ્ટ્રા મોડ કે વેરી હાઈ કે પછી હાઈ સિલેક્ટ કરવાનું છે. તમારે અહીંયાથી તમારા ફોન પ્રમાણે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. મારો ફોન થોડો સારો છે એટલે હું અહીંયાથી અલ્ટ્રા સિલેક્ટ કરીશ, બરાબર. તમે તમારે સિલેક્ટ કરી શકો. અલ્ટ્રા મોડ સિલેક્ટ કરશો અહીંયાથી આ રીતે, બરાબર. અલ્ટ્રા સિલેક્ટ કરીશ અને સેવ ટુ ગેલેરી કરી લઈશ. જો ડેટા ઓન હશે તો એડ આવશે, ડેટા ઓન નહીં હોય તો એડ નહીં આવે, બરાબર. તો આ રીતે તમારે તમારો લોગો બની ગયો છે, બરાબર.
હવે વાત કરીએ આપણે કે તમારા તમારા નામનો લોગો જોઈતો હોય તો ક્યાંથી ડાઉનલોડ કરશો? તમે કોમેન્ટ કરો, કોમેન્ટ કરશો એટલે આપણે પિન્ટરેસ્ટ એપની અંદર તમારા નામનો લોગો બનાવી બનાવીને આપી દઈશું, બરાબર? તમે કોમેન્ટ કરજો, જે પણ ભાઈને લોગો જોઈતો હોય કોમેન્ટ કરો, આપણે તમારો લોગો અપલોડ કરશું પિન્ટરેસ્ટ એપની અંદર. પિન્ટરેસ્ટ એપમાં મને ફોલો ના કરો તો ફોલો કરી શકો છો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.